અત્યારે ચાલી રહ્યો છે એક્ઝામ્સનો માહોલ, ચાહે એચએસસી હોય કે પછી એસએસસી બોર્ડની એક્ઝામ્સ છે એ શરૂ થઈ ગઈ છે અને એમાં એક અજબ કિસ્સો છે એ જોવા મળ્યો છે. વાત છે ભેંસાવહીની. ભેંસાવહી હાઈસ્કૂલના એચએસસી બોર્ડની પરીક્ષા આપવા એક અકસ્માતના હત્યાનો આરોપી છે એને પોલીસ બંદોબસ્ત સાથે આવ્યો હતો. એટલે આખી ઘટના શું છે, ચલો એના વિશે વાત કરીએ. એટલે હાલમાં જે ચાલી રહેલી બોર્ડની પરીક્ષા છે એ આપવા માટે આજ રોજ ગોધરાના સબ જેલમાંથી એક આરોપીને પોલીસ બંદોબસ્ત સાથે લાવવામાં આવ્યો હતો. ગઈકાલથી ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષા લેવાની શરૂઆત થઈ ગઈ છે અને ત્યારે એક યુવકને કૃષ્ણકાંત પૂનમભાઈ રાઠવા કે જે અકસ્માતના ગુનામાં ગોધરા સબ જેલનો આરોપી છે કે જેને આજરોજ એચએસસી બોર્ડની પરીક્ષા આપવા માટે પોલીસ બંદોબસ્ત સાથે Chhotaudepur જિલ્લાના ભેંસાવહી સેન્ટર ખાતે લાવવામાં આવ્યો હતો. આરોપી હાલ ભેંસાવહી ખાતે પરીક્ષા આપી રહ્યો છે અને આ આરોપી એક અકસ્માત હત્યાના કેસમાં પકડાયો હતો, જેનું ભવિષ્ય ના બગડે અને એ માટે થઈને એને પરીક્ષા આપવા માટે નામદાર હાલોલ કોર્ટમાં અરજી કરતા નામદાર હાલોલ કોર્ટે તેને પરીક્ષા આપવા માટે મંજૂરી આપી હતી. ગોધરા સબ જેલમાંથી આરોપી યુવક કૃષ્ણકાંત પૂનમભાઈ રાઠવાને એક પીએસઆઈ અને એક કોન્સ્ટેબલના બંદોબસ્ત સાથે ભેંસાવહી હાઈસ્કૂલ ખાતે પરીક્ષા આપવા માટે લાવતા કુતૂહલ સર્જાયું હતું. એટલે આમ જોવા જઈએ તો આ બહુ જ સારી કામગીરી કહી શકાય કે જ્યારે એક યુવક છે એનું ભવિષ્ય ના બગડે એને ધ્યાનમાં રાખીને જ્યારે આ ફેસલો લેવામાં આવ્યો છે ત્યારે આ મુદ્દો છે, આ વાત છે એ કુતૂહલ સર્જાયું છે અને ચર્ચાનો વિષય બન્યો છે.
આરોપી નામે કૃષ્ણકાંત પૂનમભાઈ રાઠવા, રહે ધાંધલપુર ડુંગરી ફળિયા. તેઓનો એક્સિડન્ટ કેસની અંદર એણે હાલ ગોધરા સબજેલ ખાતે છે. તેઓને નામદાર કોર્ટે એચએસસી ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષા માટે પરમિશન આપતા તેઓને Chhotaudepur જિલ્લાના ભેંસાવહી ખાતે પરીક્ષા આપવા માટે અમે લાવેલ છે.